મિત્રો, સાંભળીએ મહાભારતના યુદ્ધ પછી શ્રી કૃષ્ણે દ્રૌપદીજીને કહ્યું તે આપણે દરેકે સમજવાની જરૂર છે. 18 દિવસના યુદ્ધ પછી દ્રૌપદીની ઉંમરને 80 વર્ષ જેવી કરી દીધી હતી, શારીરિક રૂપથી અને માનસિક રૂપથી પણ. નગરમાં દરેક જગ્યાએ વિધવાઓ જ હતી, પુરુષો તો માત્ર થોડા જ વધ્યા હતા. અનાથ બાળકો આજુબાજુમાં ફરતા દેખાઈ રહ્યા હતા અને તે બધાની મહારાણી એટલે આ દ્રૌપદી હતા. હસ્તિનાપુરમાં મહેલમાં અચેત થઈને બેઠી હતી અને શૂન્યતા તરફ જોઈ રહી હતી. એટલામાં શ્રી કૃષ્ણ ઓરડામાં પ્રવેશે છે અને દ્રૌપદીજીને કહે છે, શ્રી કૃષ્ણ જુએ છે અને દોડતી તેમને ભેટી પડે છે. શ્રી કૃષ્ણ તેના માથા ઉપર હાથ મૂકે છે અને તેને રડવા દે છે. થોડી વાર પછી તેને પોતાનાથી અલગ કરે અને બાજુની પલંગ પર બેસાડી દે છે. દ્રૌપદી કહે, આ શું થઈ ગયું સખા? આવું તો મેં ક્યારેય વિચાર્યું નતું. અને ત્યારે શ્રી કૃષ્ણ કહે છે કે નિયતિ બહુ ક્રૂર હોય છે પાંચાલી, તે આપણા વિચારો પ્રમાણે ક્યારેય ચાલતી નથી. તે આપણા કર્મોને પરિણામોને રૂપાંતરિત કરે છે. જો તું વેર લેવા માંગતી હતી ને, ખરેખર તો તું સફળ થઈ છે દ્રૌપદી. તારું વેર પૂરું થયું છે. માત્ર દુર્યોધન અને દુશાસન જ નહીં, બધા જ કૌરવો સમાપ્ત થઈ ગયા. તારે તો ખરેખર ખુશ થવું જોઈએ. દ્રૌપદી કે, સખા, તમે મારા ઘા સાજા કરવા આવ્યા છો કે તેના પર મીઠું છાંટવા? ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે કે ના દ્રૌપદી, હું તને વાસ્તવિકતાથી વાકેફ કરવા માટે આવ્યો છું. આપણે આપણા કર્મોનું પરિણામ દૂર સુધી જોઈ શકતા નથી અને જ્યારે તે આપણી સામે હોય ને તો આપણા હાથમાં કશું રહેતું પણ નથી. દ્રૌપદી કહે, તો શું આ યુદ્ધ માટે સંપૂર્ણપણે હું જવાબદાર છું શ્રી કૃષ્ણ? ત્યારે ભગવાન કૃષ્ણ કહે, ના દ્રૌપદી, તું પોતાને એટલી મહત્વપૂર્ણ ના સમજ, પરંતુ જો તું તારા કર્મોથી થોડી દૂરદર્શિતા રાખત તો તને આટલું કષ્ટ કદાચ ન મળ્યું હોત. દ્રૌપદી કહે, શું કહી શકતી હતી હું? કૃષ્ણ કહે, તું ઘણું બધું કરી શકતી હતી. અને હવે ભગવાન કૃષ્ણ વાત કરે છે દ્રૌપદીને કે જ્યારે તારો સ્વયંવર થયો ત્યારે તે કર્ણને અપમાનિત ન કર્યો હોત અને તને સ્પર્ધામાં ભાગ લેવાની તક આપી હોત ને, તો કદાચ આજે પરિણામ કંઈક અલગ હોત. એ પછી જ્યારે કુંતીએ તને 5 પતિઓની પત્ની બનાવવાનો આદેશ આપ્યો ત્યારે તે એનો અસ્વીકાર કર્યો હોત તો પણ પરિણામ કંઈક અલગ જ હોત. તે પછી પોતાના મહેલમાં દુર્યોધનનું અપમાન કર્યું, આંધળાના પુત્ર આંધળા જ હોય આવા ક્રૂર શબ્દો તે કીધા. આવું ન કહ્યું હોત તો તારું ચીરહરણ ન થયું હોત, તો પણ કદાચ સંજોગો અલગ હોત. આપણા શબ્દો પણ આપણા કર્મ હોય છે દ્રૌપદી. આપણે બોલતા પહેલા આપણે દરેક બાબતોને તોલવા ખૂબ જ જરૂરી હોય છે, નહીં તો તેના ખરાબ પરિણામ માત્ર આપણને જ નહીં પરંતુ આપણી આસપાસના આખા વાતાવરણને દુખી કરે છે. દુનિયાના મનુષ્યો જે એકમાત્ર એવું પ્રાણી છે કે જેને ઝેર તેના દાંતમાં નથી પરંતુ એમના શબ્દોમાં હોય છે. તેથી સમજદારી પૂર્વક શબ્દોનો ઉપયોગ કરવો જોઈએ. કોઈની લાગણીઓને ઠેસ ન પહોંચાડાય તેવા શબ્દનો હંમેશા ઉપયોગ કરવો જોઈએ, કારણ કે મહાભારત આપણી અંદર જ છુપાયેલું છે સાહેબ. મહાભારત આપણી અંદર જ છુપાયેલું છે. રાધે રાધે, સૌને જય શ્રી કૃષ્ણ.